Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
નમસ્કાર, હું છું ધારા. નવલા નોરતાની શરૂઆત થઈ ગઈ છે. આજથી પ્રથમ નોરતાની શરૂઆત અને દરેક દિવસે આપણે માતાજીની પૂજા અને આરાધના કરીએ છીએ. આજે પ્રથમ દિવસે આપણે પૂજા કરીએ છીએ માતા શૈલપુત્રીની. પર્વતરાજ હિમાલયના દીકરી એમને એટલે કહેવાય છે શૈલપુત્રી. એમની પૂજા અને આરાધના આપણે આજે બધા જ કરવાના છીએ આપણી શેરી, ગલી અને બધી જ જગ્યા પર. સાથે ગરબાના તાલે તો આપણે ઝૂમવાના જ છીએ, પણ આ નવરાત્રિ એ કિચન મેજિક માટે થોડી સ્પેશિયલ વધારે છે. કઈ રીતે? આ નવે નવ દિવસ આપણે સેલિબ્રેટ કરીએ છીએ વિમેન એમ્પાવરમેન્ટને, જેમાં તમને જાણવા મળશે અમુક એવા સ્પેશિયલ ગેસ્ટ વિશે કે જેમને આપણે બનાવી રહ્યા છીએ સ્ટાર શેફ. જી હા, સ્ટાર શેફ આપણી સાથે આજે આવવાના છે અને દરેક દિવસે અલગ અલગ સ્ટાર શેફ આવશે, જે માતાજીને ધરવામાં આવતા થાળ તો કેવી રીતે બનાવવા એ તમને શીખવશે જ, જે આવનારા દિવસોમાં એક નવી નવી રેસિપી જે છે એ લઈને આવશે અને તમને કંઈક ને કંઈક નવું શીખવાડતા રહેશે. તો આજથી શરૂઆત કરીએ છીએ આ વિમેન એમ્પાવરમેન્ટને આપણે સેલિબ્રેટ કરવાની સ્ટાર શેફથી. newscapital ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. આજના આપણા સૌથી પહેલા સ્ટાર શેફ છે જિગીશા મોદી, કે જે બનાવશે સોમવારે ધરવામાં આવતા Shiro Puri અને સાથે Dabeli Canapes. તો કરીએ આજના શોની શરૂઆત. જિગીશાબેન, ફરી એકવાર સ્વાગત છે તમારું કિચન મેજિકમાં.
Thank you.
આ પહેલાં પણ જિગીશાબેન જે છે એ આપણા ગેસ્ટ રહી ચૂક્યા છે અને સાથે આજે સ્ટાર શેફ તરીકે તમને અમે ઇન્ટ્રોડ્યુસ કરીએ છીએ. નવરાત્રિની તમને પણ બહુ જ બધી શુભકામનાઓ. અને હવે આપણે જે આગળ વધવાના છીએ સ્ટાર શેફ તરીકે, એટલે હવે તમે વારંવાર જે છે એ કિચન મેજિકના શો પર આવતા રહેશો.
ચોક્કસ.
આજે આપણે શરૂઆત કરીએ છીએ પહેલી રેસિપીની, કે જે માતાજીને આપણે એક આપણે વર્ષોથી ગાતા આવીએ છીએ અને કહેતા આવીએ છીએ કે સોમવારે શીરો પૂડી ધરીએ છીએ.
હા,
તો આપણે આજે શરૂઆત કરીએ છીએ શીરો પૂડીથી.
ચોક્કસ
તો કરીએ ફટાફટથી શરૂઆત.
ચોક્કસ. આપણે રવાનો શીરો બનાવીશું.
બરાબર.
એના માટે સૌથી પહેલાં આપણે ઘી લઈશું.
જી.
બોલો અંબે માત કી જય.
જય.
રવો છે જે આપણે એક કપ લીધેલો છે,
જી.
એને આપણે શેકી લઈશું.
જી.
રવાનો શીરો છે ને સાવ સહેલો છે, એટલે જે બિગિનર હોય ને એ પણ હસતા રમતા બનાવી શકે ને એવું છે.
હમ હમ બરાબર, બિલકુલ.
રવાને આપણે થોડો શેકીએ છીએ. હવે આ રવો શેકાઈ ગયો છે, આપણે એને પ્લેટમાં કાઢી લઈશું.
જી, બિલકુલ.
રવાનો કલર ચેન્જ થાય ત્યાં સુધી નથી શેકવાનો.
હમ
જસ્ટ આમ તમને ખ્યાલ આવશે જ કે હલાવતા હલાવતા રવો હળવો થવા માંડ્યો છે.
બિલકુલ.
તમને બહુ એ ફોર્સફુલી હલાવવું નથી પડતું,
હમ
એટલે રવો શેકાઈ ગયો છે.
બરાબર.
હવે એ જ પેનમાં આપણે ઘી લઈશું. બે ટીસ્પૂન જેટલું આપણે લીધું છે. એમાં કિસમિસ અને કાજુ છે, એ તમારી ઈચ્છા મુજબ તમે આગળ પાછળ કરી શકો છો.
ઓકે.
એને શેકી લેવાના છે.
જી.
આ થોડું થોડું શેકાઈ જાય, કિસમિસ ફૂલવા લાગે એટલે આપણે માપ પ્રમાણે દૂધ લઈ લઈશું.
હા, બિલકુલ.
આપણે જે કપથી રવાનું માપ લીધું છે એના અઢી કપ દૂધ લેવાનું છે.
જી. ઓકે.
શક્ય હોય તો દૂધ ગરમ લેવું, તો જેથી કરીને શીરો જલ્દી બની જાય.
હમ બરાબર છે.
જો આ અઢી કપ આપણે દૂધ લઈ લીધું છે, બરાબર.
બરાબર.
આનો એક ઉભરો આવે ને એટલે આપણે ખાંડ ઉમેરી દઈશું.
બિલકુલ.
તમે જોઈ શકો છો એનો ઉભરો આવે છે. હવે આપણે ખાંડ એડ કરી દઈશું.
હમ બિલકુલ.
હું આમાં ત્રણ ટીસ્પૂન લઉં છું.
હમ
તમારા ઘરમાં ગળપણ ઓછું ખવાતું હોય તો એ તમે ફેરફાર કરી શકો છો.
ફેરફાર કરી શકીએ.
શીરો તો આપણો બની રહ્યો છે, પણ પ્રસાદમાં કોઈ એવી યુનિક અને ફટાફટ બની જતી હોય એવી રેસિપી જો તમે બોલીને શેર કરી શકો અમારા વ્યુઅર્સ સાથે તો.
હમ પર્ટિક્યુલર પ્રસાદ માટે જ કહો છો કે ડન.
પ્રસાદ માટે જ, યસ.
આપણે કોપરા પાક બનાવી શકીએ છીએ, બરાબર છે?
બિલકુલ.
કોપરાના લાડુ પણ બનાવી શકાય.
હમ
એના માટે ખાંડ મૂકવાની, દૂધ નાખવાનું, ઉભરો આવે એટલે કોપરાનું છીણ નાખી દેવાનું, પછી સતત એને હલાવ હલાવ કરવાનું, બરાબર?
હમ બરાબર. બરાબર. બરાબર છે.
પછી એની ગોળીઓ વળવા માંડે તો કોપરા પાક તૈયાર થઈ ગયો.
બિલકુલ. એટલે એકદમ આમ ફટાફટ જો બની જતું હોય તો એક કોપરા પાક એક પ્રસાદમાં પણ આપણે મૂકી શકીએ છીએ અને બહુ જ બધી જગ્યા પર આપણે એ પ્રસાદ વાપરી શકીએ, એવું નહીં કે ફક્ત નવરાત્રિમાં જ આપણે એને વાપરી શકીએ.
હા હા, મૂકી શકાય. હા, ચોક્કસથી ઘણી બધી જગ્યાએ આપણે વાપરી શકીએ.
બિલકુલ.
વન ફોર્થ ટીસ્પૂન જેટલું એલચી અને જાયફળનો ભૂકો છે એ આપણે એડ કરીશું.
ઓકે. બરાબર.
આપણે ઓલરેડી ડ્રાયફ્રૂટ તો નાખ્યા જ છે અને હવે એલચી જાયફળનો ભૂકો.
જી.
હવે આપણે રવો એડ કરી લઈશું.
જી.
સરસ મિક્સ થઈ ગયું છે, હવે
હમ અને એક સરસ જે મીઠી મીઠી સુગંધ આવવી જોઈએ એ પણ હવે આવવા લાગી છે એલચી અને જાયફળના પાવડરથી.
આવવા લાગી છે. યસ, મેં પહેલાં જ કહ્યું હતું ને કે બહુ જ સરળતાથી બની જાય છે, એટલે બિગિનર્સ માટે શું આ આશીર્વાદરૂપ છે.
બિલકુલ. બિલકુલ.
થાક્યા છો, કંઈ જમવું છે તો આવું કંઈક બનાવી દેવાય, ચાલે.
બિલકુલ. એટલે મિષ્ઠાનની જે આપણે ક્રેવિંગ થતી હોય એ ક્રેવિંગ પણ દૂર થઈ જાય અને હેલ્થ પણની હેલ્થ પણ સચવાઈ જાય.
હા, યસ. હમ તો તૈયાર છે.
યસ, અને હવે આપણે ફટાફટથી ગરમા ગરમ પૂરી કરી લઈએ.
યસ, આપણે તેલ ગરમ મૂકી દઈએ.
જી. બિલકુલ. આપણે યુઝ કરી રહ્યા છીએ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ, કે જ્યારે પણ આપણે પ્રસાદ ધરવા માટે આપણે બનાવીએ છીએ ત્યારે જે ઓઇલ રહેવું જોઈએ, એટલે આપણે શુદ્ધતા જે રહેવી જોઈએ એ જળવાયેલી રહે અને સાથે ઉપર ઓઇલ તરતું દેખાવું ના જોઈએ કોઈ બી રેસિપી આપણે બનાવીએ, એટલે આપણે વેરી વેરી લાઇટ ઓઇલ આપણે પ્રિફર કરીએ છીએ આપણા કિચન મેજિકના રસોડામાં.
હમ હા, ના જોઈએ. યસ, હા, યસ. આપણે પૂરી વણાઈ ગઈ છે.
યસ.
હવે તેલ આવે એટલે તળી લઈશું.
બિલકુલ.
તેલ આવી ગયું છે, હવે આપણે પૂરીઓ તળી લઈશું.
બિલકુલ.
પૂડી વણવાની પણ એક અલગ કળા હોય છે.
હા,
જ્યારે હું નવી નવી શીખી હતી પૂડી વણતા, ત્યારે મને મારા મધરે એ વાત ખૂબ સરસ શીખવી હતી કે જ્યારે ધારા વેલણ જ્યારે આપણે એક સાઈડ મારીએ છીએ એક ડિરેક્શનમાં, ત્યારે એ જ ડિરેક્શનમાં આપણે વેલણને પાછું નથી લેતા.
પાંચ.
જો પાછું લઈશું તો એ પૂડી જે છે એ આપણી ફૂલશે નહીં. એટલે અલગ ડિરેક્શનથી આપણે એને વેલણને પાછું લઈએ છીએ.
હમ જો હવે પૂરીઓ આપણે મસ્ત ફૂલી ફૂલીને દડા જેવી થાય છે ને.
બિલકુલ. આજનો એપિસોડ ફક્ત ને ફક્ત સ્ટાર શેફ તરીકે જ સ્પેશિયલ નથી, તમારા માટે પણ કંઈક સ્પેશિયલ વાત આજે થવાની છે. થોડી વાર રાહ જુઓ, બ્રેકમાં તમને સમજાવું છું કે કેવી રીતે આ તમારા માટે સ્પેશિયલ છે.
પૂરીઓ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ફટાફટ પ્લેટિંગ કરી લઈએ, બરાબર?
જી બિલકુલ.
જો એના માટે છે ને શીરો મેં આ રીતે બાઉલમાં ભરી લીધો છે.
ઓકે.
હવે આપણે એને જે આ પ્લેટ છે ને આપણી, એમાં ટ્રાન્સફર કરીશું.
હમ ઓકે, આ રીતે આપણે આજે પ્લેટિંગ કરી રહ્યા છીએ.
યસ, આ રીતે આપણે એને ટ્રાન્સફર કરી લીધું. હવે બાઉલ ઉપાડી લઈશું.
હમ ઓકે, બરાબર. એટલે આ રીતે આપણું જે શીરો છે આખો એક શેપમાં આવી ગયો.
શેપમાં આવી ગયો.
જી
હવે એને થોડું ગાર્નિશ કરી દઈશું.
જી.
બદામના હાફ્સ છે, અડધી બદામ જે આપણે સમારી હોય એ એનાથી ગાર્નિશ કરી દઈશું.
હમ ઓકે,
અને હવે પૂરીનો વારો.
બરાબર. આ રીતે આપણે થાળને ડેકોરેટ પણ કરીએ છીએ.
યસ, માતાજીને પ્રસન્ન કરવાના છે ને.
બિલકુલ સાચી વાત છે. એટલે આપણા બધા જ વિઘ્નો જે છે એ પણ દૂર થઈ જાય અને માતાજીનો આશીર્વાદ હંમેશા આપણી સાથે રહે.
જી, યસ.
Shiro Puri બનાવવા માટેની સામગ્રી: ચાર ટેબલસ્પૂન ઘી, એક કપ રવો, બે ટેબલસ્પૂન સમારેલા કાજુ અને કિસમિસ, પાંચસો એમએલ દૂધ, ત્રણ ટેબલસ્પૂન ખાંડ, વન એન્ડ ફોર્થ ટીસ્પૂન ઇલાયચી અને જાયફળનો પાવડર, એક કપ ઘઉંનો લોટ અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો તૈયાર છે આપણા સોમવારે ધરાતા આપણા રવાનો શીરો ને પૂરી.
સોમવારે ધરાતા આપણા ને પૂડી. વાહ, ખૂબ સરસ રીતે પ્લેટિંગ જે છે એ એમણે કર્યું છે અને શીરો અને પૂડી આપણે માતાજીને બધી જ જગ્યા પર દરેક રીતે પ્રસાદ રૂપે આપણે એમને ધરતા હોઈએ છીએ. હવે એક બ્રેક લેતા પહેલા મહત્વની વાત તમારી સાથે શેર કરું.
પહેલા નોરતાથી આપણે સ્ટાર શેફને અનાઉન્સ કરી રહ્યા છીએ, એમને સેલિબ્રેટ કરવા માટે, વિમેન એમ્પાવરમેન્ટને સેલિબ્રેટ કરવા માટે એમને લોન્ચ કર્યા છે. પણ સાથે સાથે તમારા માટે પણ એક મહત્વની વાત છે. આજથી એક સવાલ જે છે એ હું તમને પૂછીશ અને જવાબ તમારે મને આપવાના રહેશે. એટલે સવાલ મારા અને જવાબ તમારા. જો જવાબ તમારા સાચા તો તમને પણ કિચન મેજિકમાં આવવાનો મોકો મળી શકે છે. તમારી સ્પેશિયલ રેસિપીઝ તમે લોકો સાથે શેર પણ કરી શકો છો. અને આ જવાબમાં તમારે તમારો ફોટો અને તમારું નામ એ ખાસ લખીને મોકલવાનું છે, જેથી અમે અમારી સ્ક્રીન પર અમારા શોમાં તમારો ફોટો તમારા નામ સાથે મૂકી શકીએ. આજનો સવાલ જે છે એ ખાસ તમારા માટે, જવાબમાં તમારે મને કહેવાનું રહેશે કે સાચો જવાબ શું છે. આજનો સવાલ છે, નવરાત્રિના નવ દિવસ અને સૌથી છેલ્લો દિવસ કયો હોય છે જેને આપણે સેલિબ્રેટ કરીએ છીએ? નવરાત્રિના નવ દિવસમાં સૌથી છેલ્લો દિવસ કયો છે જેને આપણે સેલિબ્રેટ કરીએ છીએ? જવાબ તમારે મને લખીને મોકલાવાનો છે સ્ક્રીન પર દેખાતા વોટ્સએપ નંબર પર, કે જેમાં તમારે તમારું આખું નામ અને તમારો ફોટો ખાસ લખવાનો છે. આવનારા એપિસોડમાં અમે એ વિનરનું નામ અનાઉન્સ કરશું. તો આજથી શરૂઆત કરીએ છીએ, સવાલ મારા અને જવાબ તમારા. અત્યારે લઈએ છીએ એક નાનકડું બ્રેક અને બ્રેક પછી આપણે બનાવીએ છીએ Dabeli canapes.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale Aise प्यार तो होना ही था. Microfine आटा चक्की, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. Varmora tiles and bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. હવે આપણે બનાવી રહ્યા છીએ દાબેલી કેનેપ્સ આપણા સ્ટાર શેફ જિગીશાબેન મોદી સાથે. જિગીશાબેન, આપણે જે દાબેલી કેનેપ્સ બનાવવાના છીએ, દાબેલી તો હર કોઈને ખબર છે, પણ દાબેલી કેનેપ્સ કેવી રીતે બનાવશું એ થોડું ડિટેલમાં શરૂઆતમાં જ આપણા વ્યુઅર્સને કહી દો.
ચોક્કસ. કેનેપ્સ જે છે એ વેફલ ટાઈપનું છે. આપણે બજારમાં પેલું કટોરી ચાટ ને એનું જે તૈયાર મળતું હોય છે એ થોડું કડક હોય છે, અને આ જે મટીરિયલ હોય છે એ વફલનું હોય છે. તમે આઈસ્ક્રીમ કોન ખાતા હો, વફલ ખાતા હો, એ ટાઈપનું મટીરિયલ યુઝ કરીએ છીએ. પેલું કડક હોય છે એટલે ઘણી વખત એજેડને એ ખાવામાં તકલીફ પડતી હોય છે. જ્યારે આ આપણે તળીએ અને પછી એને સર્વ કરીએ છીએ એટલે એ લોકોને ખાવામાં પણ સારું પડે છે.
ઓકે, તો એના માટે આપણે શું શું બનાવીશું અને કેવી રીતે બનાવશું એ શરૂઆત કરી દઈએ હવે.
સૌથી પહેલાં આપણે દાબેલીનો મસાલો બનાવીશું અને એના માટે આપણે લઈશું તેલ,
ઓકે. ઓકે, તેલ આપણે અહીંયા લઈ રહ્યા છીએ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ, કે જે trans fat free, zero cholesterol અને પોર કર્યું ત્યારે જ ખ્યાલ આવ્યો એકદમ લાઇટ છે.
ફ્રી ફ્લો.
એ બિલકુલ વેરી વેરી લાઇટ.
યસ, આ આપણે બે ટીસ્પૂન જેવું લીધું છે.
જી.
હવે એ થોડું ગરમ થશે પછી એની પ્રોસેસ આપણે ચાલુ કરીએ.
ઓકે.
હવે આપણે લઈશું હાફ ટીસ્પૂન જેવી લસણની ચટણી.
ઓકે.
દાબેલીનો મસાલો છે જે રેડી મળે છે એ લીધો છે, એ એક ટીસ્પૂન જેવું લઈશું.
હમ હમ
આ આમચૂર પાવડરની ચટણી છે, એ જે દાબેલીનો ખાટો મીઠો ટેસ્ટ આવે ને એ આનાથી જ આવે છે.
હમ બિલકુલ.
એ લઈશું આપણે બે ટીસ્પૂન જેવું.
ઓકે.
આ તમે ખાલી દાબેલી બનાવતા હો ને ત્યારે આમાં બરાબર છે, પણ આપણે કેનેપ્સ જ્યારે સર્વ કરીશું ને ત્યારે ઉપર પણ આ બધું જ આપણે લઈએ છીએ, એટલે મેં અત્યારે ઓછું લીધું છે.
હમ બરાબર. ઓકે. ઓકે.
આ રીતે સરસ એને સોતે કરી લેવાનું છે.
બરાબર.
તમે મેં આમચૂરની ચટણી યુઝ કરી છે, પણ ઘણાને આમચૂર ના ફાવતું હોય તો ખજૂરની પણ લઈ શકાય છે.
હમ બરાબર. ખજૂર અને આંબલીની ચટણી આપણે વાપરતા હોઈએ છીએ,
હા હા, હવે આપણે એમાં લઈશું પિંચ ઓફ હળદર.
જે આપણે અહીંયા વસંત મસાલાની વાપરીએ છીએ. અને આ હળદર જે છે એ થોડી વધારે સ્પેશિયલ છે, કારણ કે કર્ક્યુમિન ઓટોમેટિક પ્રોસેસથી એ બનાવવામાં આવી છે, એટલે અશુદ્ધિ જે છે એ આપોઆપ દૂર થઈ જાય છે અને આરોગ્ય માટે હંમેશા આપણી હેલ્થ માટે હળદર જે છે એ સ્વાસ્થ્ય માટે ખૂબ સારી રહી છે.
હવે આપણે એમાં લગભગ અઢીસો ગ્રામ જેટલા બટેટા લીધા છે, એને મેશ કરી લઈશું.
હમ ઓકે.
તમે જૈન બનાવતા હો તો કાચા કેળા લઈ શકો છો.
હમ એક લસણની ચટણીની જે સુગંધ આવવી જોઈએ હવે એ છૂટી પડવા લાગી છે અને બધો જ મસાલો આપણે જોઈ શકીએ છીએ કે એકદમ પ્રોપર મિક્સ થઈ ગયો છે.
હા, યસ, મિક્સ થઈ ગયો છે. એટલે હવે આ જે પોટેટો છે આપણે એડ કરી દઈશું
ઓકે.
અને પ્રોપરલી મિક્સ કરી લઈશું.
હમ
નવરાત્રિમાં તમે દાબેલીનો મસાલો જો બનાવી દો સવારથી અને સાંજે આવું કંઈક કરો તો એક તો જલ્દી બની બી જાય અને તમારે ગરબામાં જવું હોય,
હમ હા, બરાબર છે. હા, તો એક હેલ્ધી રેસીપી પણ કહેવાય, ચટપટી પણ ખરી અને બનાવવામાં ફટાફટ પણ ખરી.
યસ, તૈયાર થવામાં થોડો વધુ સમય આપી શકો. તો હવે આ મિક્સ થઈ ગયું છે.
જી.
આપણે બાકીના ઇન્ગ્રીડિયન્ટ્સ જે ઉમેરવાના છે એ એડ કરી દઈએ.
ઓકે.
એના માટે આપણે સૌથી પહેલાં કાંદો સમારીશું.
ઓકે. કાંદા સમારવા માટે આપણે અત્યારે કોઈ જ ચોપિંગ બોર્ડનો ઉપયોગ નથી કરતા. આપણે સીધું અત્યારે આ સ્લેબ પર જ કરીએ છીએ. વ્યુઅર્સને જોઈને એવું લાગતું હશે કે ભાઈ સ્લેબ પર શું કામ? કારણ કે આ સ્લેબ જે છે એ આપણી એન્ટીબેક્ટેરિયલ છે અને એમાંથી કંઈ પણ આપણે સમારીએ છીએ તો બેક્ટેરિયા આપણા ફૂડમાં જે છે એ નથી આવતા. અને સાથે આ વરમોરા સ્લેબ એવી છે કે જેમાં તમે ચાકુના જે અત્યારે તમે જે સ્ક્રેચીસ પડે છે એ પણ સ્ક્રેચીસ એમાં નહીં પડે. એકદમ ઝીણી સમારવી હોય તો પણ સમારાય છે તમારાથી એકદમ બરાબર હે ને?
મસ્ત એકદમ,
કોઈ જ પ્રોબ્લેમ આવે ખરા?
કોઈ કોઈ જ ઇશ્યુ નથી.
ઓકે.
જો આ સમારી અને આ એડ કરી આપણે, બરાબર.
યસ.
હવે દાડમ લઈશું.
હમ
આપણે ઉપર તો ગાર્નિશિંગમાં લેવાનું જ છે એટલે થોડું ઓછું લઈએ છીએ.
જી. ઓકે.
સેવ છે
ઓકે.
અને મસાલા શીંગ છે, બરાબર.
ઓકે.
હવે પ્રોપરલી મિક્સ કરી લઈશું.
હમ
આ આપણી દાબેલીનો મસાલો રેડી થઈ ગયો છે.
ઓકે. અને હવે સીધું આપણે એને કેનપ્સમાં એડ કરી અને પછી તળવા મૂકશું.
હા, યસ.
ઓકે.
હવે આ તૈયાર છે. આપણે કેનેપ્સમાં એને સ્ટફ કરી દઈએ.
ઓકે. ઓકે.
આ રીતે દબાવીને ભરવાનું છે.
બરાબર.
આપણે કેનેપ્સ ફિલ કરી લીધા છે, હવે એને તળી લઈશું.
ઓકે.
આમાં છે ને કેનેપ્સ મૂકીએ ને ત્યારે તળતી વખતે ખાસ ધ્યાન એ રાખવાનું કે એને આપણે ટર્ન નથી કરવાના.
ઓકે.
અને એઝ it is આપણે ફોર્ચ્યુનનું ઓઇલ યુઝ કરીએ છીએ એટલે વધારે ઓઇલ જાય તો ચિંતા નથી.
જી, બિલકુલ.
સરસ એનો ઉપરનો બ્રાઉન કલર આવે એટલે આપણે એને કાઢી લઈશું.
હમ. ઓકે.
તમે જોઈ શકો છો બ્રાઉન થઈ ગયા છે ઉપરથી, બરાબર?
ઓકે.
એટલે હવે આપણે એને કાઢી લઈશું.
ઓકે.
હવે આ બધા તળાઈને તૈયાર છે. હવે આપણે એનું ગાર્નિશિંગ કરી લઈએ.
જી.
સૌથી પહેલાં આપણે લઈશું આમચૂરની ચટણી.
ઓકે. એક ખટ્ટો મીઠો ટેસ્ટ આવવો જોઈએ એના માટે આમચૂરની ચટણી આપણે વાપરીએ છીએ અને એની સાથે જો એની રિપ્લેસમેન્ટમાં આપણે વાપરવી હોય તો ખજૂર આંબલીની પણ વાપરી શકીએ.
હા હા હા,
પણ આપણે આમાં કોઈ બીજી ગ્રીન ચટણી કે એવું કંઈ વાપરતા નથી.
ના, એવું કશું જ નહીં વાપરવાનું, નહીંતર છે ને જે ઓથેન્ટિક આનો ટેસ્ટ છે ને એ જતો રહેશે.
ઓકે. જતો રહેશે.
પછી તમને દાબેલી ખાતા હોય એવું નહીં, વડાપાઉં ખાતા હોય એવું લાગે.
<laughs> બિલકુલ સાચી વાત છે.
આ લસણની ચટણી આપણે મૂકીએ છીએ, જે આપણે અંદર એડ કર્યું હતું દાબેલીનો મસાલો બનાવતી વખતે, એ જ ઉપરથી પણ કરીએ છીએ.
હમ. હા, એ જ આપણે બહાર એડ કરીશું. ઓકે.
અનિયન છે એ લઈશું, દાડમ લઈ લઈશું.
હમ. હમ.
કલરફુલ એટલું સરસ લાગે છે.
હા.
નીચે યલો, ઉપર આપણે કાંદા મૂક્યા છે એટલે વ્હાઈટ, ઉપરથી રેડ અને ઉપર સેવ શીંગ બધું યલો પાછું.
હા. યસ, એટલે જે કલરફુલ લાગે અને એનાથી જ ખ્યાલ આવી જાય કે હવે આનો ટેસ્ટ કેવો ચટપટો આવશે.
કેવો ચટપટો આવશે.
યસ.
મસાલા શીંગ છે એ લઈ લઈશું.
ઓકે. એટલે નવરાત્રિમાં જો ફટાફટ નવ વાગે આપણે ગરબાના ગ્રાઉન્ડમાં પહોંચી જવું હોય તો સાત આઠ વાગે ઓફિસથી તમે બહાર નીકળો અને કલાક દોઢ કલાક આરામથી તૈયાર થવામાં તમે કાઢો અને દસથી પંદર મિનિટમાં બની જાય એવી આ એક રેસીપી એટલે કે દાબેલી કેનપ્સ.
હા, દાબેલી કેનેપ્સ છે. બનાવીને બધા યાદ કરજો મને.
પાકું. <laughs>
નાયલોન સેવ લઈએ છીએ.
જી.
અને કોથમીર.
હમ
જો તમારા બાળકોને કોથમીર ના ભાવતી હોય તો તમે અંદર નાખી દો.
હમ ફિલિંગમાં અંદર જ એડ કરી શકીએ છીએ.
યસ.
ઓકે.
હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું.
યસ. આપણા જેટલા પણ સ્ટાર શેફ છે અને આવનારા દિવસોમાં જેટલા પણ સ્ટાર શેફ આવવાના છે એ તમને કંઈક ને કંઈક ટીપ જે છે એ બનાવતી વખતે આપતા રહેશે, એટલે ખાસ તમારે એમની રેસિપી જ્યારે પણ બનતી હોય ત્યારે વચ્ચે વચ્ચે એ ટિપ્સ તમને મળતી રહેશે, તો ખાસ તમારે એ બધી જ વાતો જે છે એ નોટ કરવાની રહેશે.
આ રીતે થોડા થોડા દાડમના દાણા આપણે નાખીશું.
અને ગાર્નિશ કરી લેશું.
યસ.
ઓકે.
તો તૈયાર છે આપણા દાબેલી કેનેપ્સ.
Dabeli canapes બનાવવા માટેની સામગ્રી: એક ટેબલસ્પૂન લસણની ચટણી, એક ટીસ્પૂન દાબેલીનો મસાલો, બે ટેબલસ્પૂન આમચૂર ચટણી, એક ટીસ્પૂન વસંત હળદર પાવડર, અઢીસો ગ્રામ બાફેલા બટાટા, એક નંગ ઝીણી સમારેલી ડુંગળી અને બે ટેબલસ્પૂન દાડમ.
તો તૈયાર છે આપણા dabeli canapes.
Yes, dabeli canapes બનીને રેડી થઈ ગયા છે. તમે પણ આને ઘરે જરૂરથી ટ્રાય કરો. Thank you so much આ બંને રેસિપીઝ અમારા વ્યુઅર્સ સાથે શેર કરવા માટે અને તમારા માટે ખાસ વસંત મસાલા તરફથી એક gift hamper.
Thank you. Thank you.
આજની આ બંને રેસિપીઝ તમને પણ ગમી હોય તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર પર તમે મેસેજ કરી શકો છો અને સાથે સાથે તમારી કોઈ જો સરસ મજાની રેસિપી હોય તો એ પણ મોકલાવી શકો છો અને તમારું રજિસ્ટ્રેશન કિચન મેજિકમાં કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને સાથે રેસિપીનો ફોટો પાડીને પણ મોકલાવી દો. આપણે અહીંયા અમારી જે ટીમ છે એ તમારો સામેથી કોન્ટેક્ટ કરશે. તો મળીએ ફરી એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે અને એક નવા સ્ટાર શેફ સાથે. આવતીકાલે બીજા નોરતે આપણે મળી રહ્યા છીએ, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co powered by Vasant Masale Aise प्यार तो होना ही था. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.